ધોરાજીમાં આવેલ પીપળિયાની પ્રાથમિક શાળામાં આજે 102 વર્ષ પૂર્ણ થતા શાળામાં સતાબ્દી મહોત્સવ 102 નોટ આઉટની ઉજવણી કરવામાં આવી હતી. આ શતાબ્દી મહોત્સવમાં દાતાશ્રીઓ, ગામના આગેવાનો તેમજ અન્ય સેવકો જોડાયા હતા, તેમજ સમગ્ર સમૂહ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ રશ્મિન ગાંધી, ધોરાજી.
સર્વપ્રથમ સન 1916માં સ્થાપિત મોટા દાદા બાપુ મહારાજા સર ભગવતસિંહજી બાપુ દ્વારા સ્થાપિત પીપળિયા પ્રાથમિક શાળાના શતાબ્દી મહોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને મને ખૂબ આનંદ થાય છે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વેને તથા ખાસ કરીને આ શાળામાં ભણતા બાળકોને મને એક વાત કહેવું છે કે આપણા સંસ્કૃત ભાષામાં એક સુંદર મજાનું શ્લોક છે, વિદ્યા દદાતી વિનયમ. એનો અર્થ એ થાય છે કે જે વિદ્યાર્થી કે જે મનુષ્ય કે જે બાળક પાસે સદવિદ્યા હોય છે તે બાળક હંમેશા સરળ, નિરાભિમાની, પ્રગતિશીલ અને પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવશે અને એક સુખી અને